લુણવાની પ્રાથમિક શાળામાં નિવૃત્ત શિક્ષક અખત્યારખાન હોમતખાન પઠાણ માટે ભવ્ય વિદાય સમારંભ યોજાયો. તારીખ સત્તાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ લુણવાની પ્રાથમિક શાળા નંબર એકમાં એક અનોખો માહોલ જોવા મળ્યો હતો. શાળા પરિવાર અને ગ્રામજનોએ પોતાના પ્રિય શિક્ષક પઠાણ અખત્યારખાન હોમતખાનને નિવૃત્તિ બાદ ભવ્ય વિદાય આપવામાં આવ્યો હતો. એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ નિવૃત્ત થયેલા શિક્ષકશ્રીએ શાળામાં લાંબો સમય સેવા આપી હતી અને વિદ્યાર્થીઓના જીવનમાં એક અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આ વિદાય સમારંભમાં હાજી વજીરખાન બિસ્મિલ્લાખાન, પ્રમુખ, બારાહ ગામ ગુજરાત સુન્ની મુસ્લિમ સિપાહી જમાત અને કૌશિકભાઈ એલ દેસાઈ, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેસાણા જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર શરદભાઈ ત્રિવેદી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીઓ અને અન્ય શિક્ષણ ક્ષેત્રના અગ્રણીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહીને શિક્ષકશ્રીને શુભકામનાઓ પાઠવી હતી. સાથે આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ વજીરખાન પઠાણે લુણવા પ્રાથમિક શાળાના ઓફિસના મકાન માટે રૂપિયા એક લાખ એકાવન હજારના દાનની જાહેરાત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત દેસાઈ સાહેબ શિક્ષકશ્રીની માતાની યાદમાં આજથી પચીસ વર્ષ પહેલા શરૂ કરવામાં આવેલી આજનું ગુલાબ યોજના વિશે પોતાના અનુભવો યાદ કર્યા હતા. સમારંભમાં શિક્ષકશ્રીની લાંબી અને નિષ્ઠાભરી સેવાઓને બિરદાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ અને પૂર્વ વિદ્યાર્થીઓની સાથે શાળા પરિવાર દ્વારા આપવામાં આવેલ પ્રેમ અને સન્માનથી તેમના મનપસંદ શિક્ષકશ્રીની આંખોમાં આનંદના આંસુ આવી ગયા હતા. શાળાના તમામ શિક્ષકો અને સ્ટાફ પણ શિક્ષકશ્રીને વિદાય આપતા ભાવુક થઈ પડ્યા હતા. આ પ્રસંગે શિક્ષકશ્રીએ પોતાના અનુભવો શેર કરતા કહ્યું હતું કે સીઆરસી, બીઆરસી, આચાર્ય અને શિક્ષક તરીકેનું જીવન એ મારા માટે સૌથી સુંદર અને યાદગાર અનુભવ રહ્યો છે. મેં આ શાળામાં ઘણા બધા બાળકોને જે શીખવ્યું છે તે તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં મદદ થયું છે અને ભવિષ્યમાં પણ ઉપયોગી થશે. આજે જ્યારે હું નિવૃત્ત થઈ રહ્યો છું ત્યારે મને ખૂબ જ ખુશી થાય છે કે મેં મારું જીવન એક સારા કારણ માટે સમર્પિત કર્યું છે. સમારંભના અંતે શાળા પરિવાર દ્વારા શિક્ષકશ્રીને સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદાય સમારંભ એ એક ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે એક શિક્ષકના જીવનમાં તેમના વિદ્યાર્થીઓ અને સાથીદારોનું કેટલું મહત્વ હોય છે. સાથી શિક્ષકો, શાળા પરિવાર અને હાલમાં ભણતા અને પૂર્વ વિદ્યાર્થીઓએ વિદાય સમારંભને યાદગાર બનાવી દીધો હતો.
કે આ ગામ મને ખોબલે ખોબલે ફૂલોના પુષ્પથી વધાવીને મને માન આપે છે.
બસ આ કામ મને એવા કામ કરાવજે, ક્યારેક ગામનો એક વ્યક્તિએ મારાથી મોઢું મળીને આડો આગો પાછો ના થાય, સમાજ આગો પાછો ના થાય, આજુબાજુના મિત્ર સમાજો મારી સાથે ક્યારે અબોલા ના રહે એવી હંમેશા પ્રાર્થના કરતો કરતો મારા મારું જીવનકાળ મેં પૂરું કર્યું.
અહીંના સમાચાર સમાપ્ત થાય છે. આપની યુટ્યુબ ચેનલ મુવમેન્ટ ઓફ ઇન્ડિયાને સબસ્ક્રાઇબ અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હો તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપરનો સંપર્ક કરો. હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો મુવમેન્ટ ઓફ ઇન્ડિયા ન્યૂઝ નેટવર્કનો ડિજિટલ વર્ઝન.